મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધ બોધિસત્વ વિશ્વરત્ન symbol of knowledge doctor Baba સાહેબને વંદનની સાથે યુવા ભીમસેના મેમકા દ્વારા આયોજિત ભીમ સંધ્યા એક શામ બાબા સાહેબ કે નામ ડૉક્ટર બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અહીં બેઠેલા તમામે તમામ મંચસ્થ કલાકારો, મેમકા ગામના સન્માન્ય વડીલો, માતાઓ, બહેનો તેમજ સમગ્ર દેશવાસી અને માનવ જગતને મૈત્રીપૂર્ણ હૃદયે મંગલ કામનાઓ પાઠવું છું. આમ તો મેમકા ગામમાં આ મારી ત્રીજી મિટિંગ છે અને મારી પહેલાના સ્ટેજ પર રહેલા કલાકારોએ પણ ડૉક્ટર બાબા સાહેબ વિશે ખૂબ જ સારી વાત કરી અને મારી અગાઉના વક્તા માનનીય અશોકભાઈ ચાવડા સાહેબે પણ ખૂબ જ સરસ વાત કરી. અને હું માનું છું ત્યાં સુધી અહીં બેઠેલા મોટાભાગના વડીલો, યુવાનો, માતાઓ અને બહેનો પણ ડૉક્ટર બાબા સાહેબના જીવન સંઘર્ષ વિશે લગભગ સૌ જાણતા જ હશો. આમ છતાં જ્યારે મને પાંચ દસ મિનિટ બોલવા માટે તક આપી છે તો મારે બોલવું રહ્યું. તો ડૉક્ટર બાબા સાહેબે જે સંવિધાન આપણને આપેલું છે તો એના માટે એક શેરથી હું શરૂઆત કરું છું કે કભી ફુરસત મિલે કભી ફુરસત મિલે તો મુઝે પઢના જરૂર, તુમ્હેં કભી ફુરસત મિલે તો મુઝે પઢના જરૂર, તુમ્હારે બેશુમાર બેહિસાબ ઉલઝનોં કા મેં સમાધાન હું, મેં ભારત કા સંવિધાન હું. તમામે તમામ સમસ્યાઓના સમાધાન જે સંવિધાનમાં છે એ ડૉક્ટર બાબા સાહેબના સંવિધાન વિશે જ્યારે આપણે વાત કરતા હોય તો શરૂઆત થશે સત્તરથી તે ઓગણીસો છપ્પન સુધી. ઓગણીસો સત્તરથી ડૉક્ટર બાબા સાહેબે ન માત્ર ભારતમાં પરંતુ સમગ્ર વિશ્વમાં જેણે સૌથી વધુ જ્ઞાન મેળવેલું, જેણે સૌથી વધુ ડિગ્રીઓ મેળવેલી અને આમ છતાં વડોદરા સ્ટેટમાં નોકરી માટે જાય છે અને એમનું જે ઘોર અપમાન થાય છે અને ત્યારે એમને લાગે છે કે જો મારી જેટલો એક વિદ્વાન વ્યક્તિ કે જેણે જગતભરમાં સૌથી વધુ જ્ઞાન મેળવ્યું છે, આમ છતાં જો મારી આ પરિસ્થિતિ હોય, મારું ઘોર અપમાન હોય, તો મારા આ દેશમાં જે હજારો વર્ષોથી શોષિતો, પીડિતો, વંચિતો, મહિલાઓ કે જેમને રહેવા માટે સારા ઘર નથી, પહેરવા કપડાં નથી, ખાવા પૂરતું અનાજ નથી, એ લોકોની શું પરિસ્થિતિ હશે? એટલે એમણે પોતાનું એક જ્ઞાન મેળવી અને કોઈ પણ સરકારી નોકરી મેળવવાને બદલે એ વખતે એમને છત્રપતિ શાહુજી મહારાજે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ માટેનો લેટર આપેલો, પણ વિનમ્રતા સાથે એમણે પરત કરેલો. અને એમણે એ વખતે જે સંકલ્પ કરેલો બરોડા સ્ટેટ છોડતા પહેલા કે જો હું મારા જીવતા જીવ આ લોકોને આ કારમી વેદનામાંથી મુક્ત ન કરું તો હું મારી જાતે બંદૂકની ગોળી મારી અને આત્મહત્યા કરીશ. તો ઓગણીસો સત્તરમાં સૌ પ્રથમ જ્યારે ભારતમાં અંગ્રેજો એક બોલે કમિશન લાવે છે અને એ કમિશનમાં એક રિઝોલ્યુશન ઠરાવ પાસ થાય છે અને એ ઠરાવ અંતર્ગત સૌ પ્રથમ વખત અત્યારે જે આપણે મિનરલ વોટર પીએ છીએ, બિસ્લરી પીએ છીએ, પરંતુ શુદ્ધ પાણી પીવા માટેની જ્યારે આપણને પરવાનગી નહોતી, અને એ બોલે કમિશને સૌ પ્રથમ ઠરાવ પાસ કરી અને આ દેશમાં જે જાહેર સ્થળો જેનું સંચાલન એ ખર્ચ સરકાર કરતી હોય એ તમામે તમામ જગ્યાએ પાણી પીવાનો અધિકાર આપણને આપ્યો. અને સૌ પ્રથમ ડોક્ટર બાબા સાહેબે શુદ્ધ પાણી પીવા માટેનું આંદોલન ચલાવેલું. અને એટલા માટે કારણ કે એમને પોતાનો ભૂતકાળ યાદ હતો. ડોક્ટર બાબા સાહેબ છ સાત વર્ષના હતા અને એ વખતે એક શિક્ષકે સવાલ કરેલો વિદ્યાર્થીઓને કે એવી કઈ વસ્તુ છે, એવી કઈ વસ્તુ છે કે જેને તમે જોઈ શકો પરંતુ અડી ના શકો? તમે જોઈ શકો પણ એને સ્પર્શ ના કરી શકો. ત્યારે એક વિદ્યાર્થીએ ઊભા થઈને કીધું, સાહેબ એ સૂરજ છે જેને હું રોજ જોઉં છું પણ અડી શકતો નથી. બીજો એક વિદ્યાર્થી ઊભો થયો, એણે કીધું, સાહેબ હું રોજ ચાંદાને ચંદ્રમાને જોઈ શકું છું, એનો સ્પર્શ નથી કરી શકતો, એને અડી નથી શકતો. એક ત્રીજો વ્યક્તિ ઊભો થાય છે કે સાહેબ હું રાત્રે રોજ ટમટમતા તારાઓને જોઈ શકું છું પણ ક્યારેય અડી નથી શકતો. આમ છતાં બહાર બેઠેલા એક વિદ્યાર્થી સાત આઠ વર્ષનો, એણે પોતાની આંગળી હજુ નીચી નથી રાખી, એણે પોતાની આંગળી ઊંચી કરેલી જ હતી. એટલે માસ્તરે પૂછ્યું કે ભાઈ તારે કંઈ કહેવાનું છે? ત્યારે એણે કીધું કે હા સાહેબ, મારે પણ કહેવું છે. તમે મને પૂછેલું, આ વિદ્યાર્થીઓને પૂછેલું કે એવી કઈ વસ્તુ છે કે જેને તમે જોઈ શકો પણ અડી ન શકો? તો સામે પડેલું પાણીનું માટલું, જેને હું રોજ જોઉં છું પણ અડી નથી શકતો. શુદ્ધ પીવાના પાણીની પરવાનગી નહોતી અને ડોક્ટર બાબા સાહેબે સૌ પ્રથમ એ વખતે પાણી પીવાનું નહોતું, ઉનાળાનો દિવસ હતો, ડોક્ટર બાબા સાહેબને તરસ લાગે છે પણ એ પાણી નથી પી શકતા. ઘરે આવી તરસના કારણે પોતાની માતાના ખોળામાં માથું મૂકી અને રોવે છે કે માં, હું પાણી કેમ નથી પી શકતો? બધા વિદ્યાર્થીઓ પાણી પીવે છે અને મને પાણી પીવાનો હક નહીં. એની માતા આ બાળકને અછૂત એટલે શું એ ખબર નથી, એટલે પોતાના ખોળામાં માથું રાખી અને હાથ પંપાળતા પંપાળતા કહે છે કે બેટા, આપણે અછૂત છીએ, આપણે પાણી ન પી શકીએ, આપણે એને અડી ન શકીએ, એમના માટલામાંથી હું કે તમે પાણી ન પી શકીએ. આમ કહેતા પે કહેતા એ ભીમરાવ સાત આઠ વર્ષના બાળકનો લુખ્ખો ચહેરો જોઈ, કરમાયેલો મુજરાયેલો ચહેરો જોઈ એક માતાની આંખમાંથી આંસુ ટપકે છે. અને સૌ પ્રથમ ડોક્ટર બાબા સાહેબને પોતાની માતાના માસુ જો આંસુ પોતાના જ્યારે ચહેરા ઉપર ટપકે છે એને જોઈ ખોળામાંથી ઊભા થઈ અને પ્રતિજ્ઞા કરે છે કે સૌ પ્રથમ હું મારા જીવનમાં સત્યાગ્રહ પાણી માટે કરીશ. અને એ એમને પ્રતિજ્ઞા યાદ આવે છે એટલે એ રેજ્યુલેશન પાસ થાય છે. અને એમણે પચાસ હજાર લોકોની સાથે મહાડ તલાવમાં જઈ, જ્યાં એક પશુ પાણી પી શકે, એક કૂતરો પી શકે, એક ગાય પી શકે, એક બળદ પી શકે, તમામ પશુ પક્ષી પાણી પી શકે, જ્યાં તમારા અને મારા વડવાઓ બુઝુર્ગો પાણી નતા પી શકતા, સૌ પ્રથમ ત્યાં જઈ સૌ પ્રથમ પહેલા એમણે પાણીની અંજલિ લીધી અને ત્યારબાદ પચાસ હજાર આપણા વડીલોએ, આપણા બુઝુર્ગોએ સૌ પ્રથમ જાહેર સ્થળે સાહેબ શુદ્ધ પાણી પીધું. અને એ પછી જ્યારે બીજી વખત હું ડોક્ટર બાબા સાહેબના untold doctor B R Ambedkar, doctor Baba સાહેબની અનકહી અમુક અમુક બાબતો કહેવા માંગુ છું. સમયની જો કે મર્યાદા છે, માફ કરજો, પણ એ થોડોક સમય લઈશ. ડોક્ટર બાબા સાહેબે જ્યારે બીજી વખત પાણી પીવા જાય છે ત્યારે એક અંગ્રેજ અફસર આવે છે અને કહે છે કે ડોક્ટર બાબા સાહેબ, તમે પાણી પીધું પણ હવે તમે પાણી નહીં પી શકો, કારણ કે અહીંના લોકોએ એવી કોર્ટમાં અરજી દાખલ કરી છે કે આની દેખભાળ અમે લોકો કરીએ છીએ, એટલે આ જાહેર સ્થળ નથી અને જો તમે પાણી પીશો તો ન છૂટકે. આ કાયદો જ અમે બનાવેલો છે એટલે અમે તમારો વિરોધ નહીં કરીએ, પરંતુ જો કાયદાનું ઉલ્લંઘન કરશો તો અમે તમને સન્માન કરીએ છીએ, પણ ન છૂટકે અમારે તમને રોકવા પડશે. અને ડૉક્ટર બાબા સાહેબ આ વાત સમજી જાય છે. અને અત્યારના નેતાઓ જે ડૉક્ટર બાબા સાહેબે કમ અને જેમાં સહી કરેલી એ પુના કરારની જે ઉપજ છે, એ નેતાઓ આવા સમયની તક લઈ અને જ્યારે સરકાર ના પાડતી હોય ત્યારે બમણા જોશથી પોતાનો ચહેરો ચમકાવવા, પોતાને મિનિસ્ટ્રી પદ મેળવવા, ધારાસભ્ય કે સંસદ સભ્ય બનવા માટે આંદોલન કરી અને અનેક આપણા નવયુવાન લોહિયા યુવાનોને જેલના હવાલે કરે છે અને એને મહિનાઓ સુધી બિલ નથી મળતું. હું એ વાત કહેવા માંગુ છું, એ પહેલું કહેવા માંગુ છું કે ડૉક્ટર બાબા સાહેબને આપણે સંવૈધાનિક રીતે સમજવાના છે સાહેબ, માનવીય રીતે, માત્ર માત્ર કાયદાકીય રીતે પણ માનવીય રીતે પણ ડૉક્ટર બાબા સાહેબને આપણે સમજવા પડશે. ડૉક્ટર બાબા સાહેબે પછી જોયું કે આ અમલદાર ના પાડે છે તો એનું મૂળ કારણ શું? આપણે ક્યારે મૂળ જોતા નથી, આપણે ડાળીઓ કાપી છે. ડૉક્ટર બાબા સાહેબે જોયું આ વટવૃક્ષ છે, ઝેરેલું વટવૃક્ષ છે, આ જાતિઓનું વટવૃક્ષ છે, આ એ હિન્દુ ધર્મની અનેક જાતિઓનું વટવૃક્ષ છે. આપણે ડાળીઓ તોડવા માંગી છીએ. ડૉક્ટર બાબા સાહેબે કીધું ડાળી ઉપર નહીં, એના મૂળ ઉપર ઘા કરો. તો એનું મૂળ શું હતું? એમણે જોયું કે આ જે ના પાડવામાં આવી છે એ એક વિચાર હતો, જે વિચાર હિન્દુ ધર્મ હતો. એટલે એમણે ફરીવાર પાણી પીવાના આંદોલન કરવાને બદલે જે ધર્મશાસ્ત્રોએ પાણી પીવાની રોક લગાવેલી હતી એ મનુસ્મૃતિ વાંચી અને એમણે બીજો પ્રોગ્રામ. સાહેબ, ડૉક્ટર બાબા સાહેબનું એક પહેલું છે કે આપણે હંમેશા આંદોલન કરીએ છીએ. બાબા સાહેબે ક્યારેય પહેલા આંદોલન નથી કર્યું, કારણ કે એમણે તથાગત ગૌતમ બુદ્ધને વાંચેલા, ગૌતમ બુદ્ધે સંઘ બનાવેલો. ડૉક્ટર બાબા સાહેબે ઓગણીસો સત્તરથી ચાર પાંચ વર્ષ નાની મોટી મિટિંગો કરી અને સંગઠન બનાવેલું, ડિપ્રેસ્ડ ક્લાસ, બહિષ્કૃત હિતકારિણી સભા. એના માધ્યમથી એમણે આ નાના નાના સંઘ મિટિંગો કરી અને જે સંગઠન બનાવ્યું જેનું નામ બહિષ્કૃત હિતકારિણી સભા રાખેલું, અને એના માધ્યમથી જે આપણને પાણી પીતા અટકાવે છે એ કાયદો ક્યાંથી આવેલો છે, એ મૂળ ક્યાં છે? એ હિન્દુ ધર્મનું મૂળ, એ ધર્મશાસ્ત્ર, એ મનુસ્મૃતિ છે. અને એમણે પચીસ ડિસેમ્બરે ઓગણીસો સત્યાવીસના રોજ મનુસ્મૃતિનું દહન કર્યું છે. જ્યાં સુધી તમે મૂળ ઉપર ઘા નહીં કરો, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ કહે છે કે તમે સત્તા હસ્તાંતરણ કરો, તમે સ્થળાંતર કરો અને તમે ધર્માંતર કરો. અને આપણે અત્યારે થોડા ઘણા ડૉક્ટર બાબા સાહેબને વાંચી, થોડું ઘણી ભણી અને નોકરી મેળવી અને ક્યાંક સ્થળાંતર તો કરેલું છે, પરંતુ ડૉક્ટર બાબા સાહેબે કહેલી એ રાજકીય વાતને હજુ પણ નથી સમજ્યા અને હજુ પણ એ લોકોની પાર્ટીમાં છીએ જ્યાં હજુ પણ ફરીવાર આપણને ગુલામ બનાવવાના. આ દેશમાં જે બે પાંચ હજાર વર્ષ પહેલા જે કાયદાઓ હતા, જે વિધાનો હતા, એ વિધાનો મુજબ આ દેશ ચાલે, એ પાર્ટીઓના નીચે સરેન્ડર થઈને કામ કરીએ છીએ. પરંતુ ડૉક્ટર બાબા સાહેબે કહેલું કે રાજકીય સત્તા મેળવો, સત્તા હસ્તાંતરણ કરો, આપણે એ વાત પર માનવા તૈયાર. સાથે સાથે એમણે જીવનના અંતિમ દિવસોમાં ડૉક્ટર બાબા સાહેબ વિશે કહેવાય છે કે ડૉક્ટર બાબા સાહેબે એક બે હજાર નહીં પરંતુ બે લાખ કરતા વધુ પુસ્તકો વાંચેલા અને એમાં તો બાવીસ હજાર પુસ્તકો એવા હતા કે આ જગતના ધર્મોના પુસ્તક હતા. પરંતુ એમણે જોયું કે માનવ જગત માટે જો કોઈ ઉત્તમ ધર્મ હોય, માનવ જગત માટે જો કોઈ શ્રેષ્ઠ હોય, માનવ જગતને સ્વતંત્રતા, સમાનતા, માનવતા, બંધુતા, મૈત્રી, કરુણા, મુદિતા, ઉપેક્ષા, તર્ક સંગતતા અને વૈજ્ઞાનિક અભિગમ આપતો જો કોઈ ધર્મ હોય તો એ બૌદ્ધ ધર્મ છે. જે આ દેશમાં જન્મેલા મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધે જે કરુણાનો સંદેશ આપેલો હતો જગતને, જે માનવતાનો સંદેશ આપેલો હતો, જેને લોકો ધર્મ કહે છે, એ બૌદ્ધ ધર્મ સ્વીકારી અને ધર્માંતરની પણ વાત કરેલી. પણ હું અને તમે ડૉક્ટર બાબા સાહેબની ધર્માંતરની વાતને પણ નથી સમજી શકતા અને આપણા દુઃખનું મૂળ કારણ આ છે જે ધર્મમાં હું અને તમે હજુ પણ પશુ કરતા પણ ડૉક્ટર બાબા સાહેબે જ્યારે કાળારામ મંદિરમાં પ્રવેશ કર્યો સાહેબ, ત્યારે ડૉક્ટર બાબા સાહેબ જ્યારે હજારો લોકોને લઈને ગયા ત્યારે પણ એક કાનૂન બનેલો કે દરેક લોકો માટે સરકારી મંદિરો ખુલ્લા હોવા જોઈએ. ડૉક્ટર બાબા સાહેબ જાય છે અને દરવાજા બંધ કરવામાં આવે છે અને એક પથ્થર ડૉક્ટર બાબા સાહેબને વાગે છે. લોકો ડૉક્ટર બાબા સાહેબને સંભાળવામાં ત્યારે ડૉક્ટર બાબા સાહેબ જોવે છે એક કૂતરું દોડી અને મંદિરમાં જાય છે. કોઈ લોકોએ કૂતરાને નતો માર્યો સાહેબ. ત્યારે બાબા સાહેબે કીધું કે જે ધર્મમાં તમે માનો છો, જેને તમે ભગવાન માનો છો, જ્યાં તમે રોજ નમન કરો છો, જેની રોજ કથા વાર્તા તમે ટીવીમાં અને પોતાના ખર્ચે સાંભળવા જાઓ છો, એ મંદિરમાં કૂતરું જાય તો એમને વાંધો નથી, પરંતુ તમે જાઓ, હું જાઉં, આ દેશમાં શોષિતો, પીડિતો, વંચિતો જાય, ત્યાં એમને વાંધો છે. અને એ વખતે કહે છે કે સંઘર્ષ કરના હી હૈ. જો આપણે સંઘર્ષ કરવો હોય તો કયો કરવાનો? કે સંઘર્ષ અગર હમેં કરના હી હૈ તો સંસદ મેં ઘુસને કે લીએ કરો, વરના મંદિર મેં તો કુત્તે ભી ઘુસ જાતે હૈ. આટલી વાત કહી અને મારી વાતને વિરામ આપું છું. સૌને મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાય.